નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોને ફૂંકણી લેવાની હતી, જે તમે જોઈ શકો છો કે આ ફૂંકણી જે દેખાઈ રહી છે એ વેચવા માટે સસ્તી એવી કિંમતમાં આપણી ચેનલ પર આવી ગઈ છે અને કિસાન કંપનીની આ ફૂંકણી છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તો જે લોકોને લેવાની હોય તો એકદમ સસ્તી એવી કિંમતમાં આ ફૂંકણી વેચવા માટે મૂકેલી છે. અને વાત કરીએ ફૂંકણીની કન્ડિશનની, તો તમે જોઈ શકો છો એ જ કન્ડિશનમાં ફૂંકણી છે અને કિસાન કંપનીની આ ફૂંકણી છે. હવે ફૂંકણીના અમુક ટકા ફોટો આપણી પાસે છે જે તમને અમે બતાવી રહ્યા છીએ. અને મિત્રો, જો તમારે આ ફૂંકણી ખરીદવાની હોય તો ફૂંકણીના જે માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે નીચે વીડિયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે. તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને તમે ડાયરેક્ટ ફૂંકણી ખરીદી શકશો. અને મિત્રો, હવે ફૂંકણીની જે માહિતી છે એ આપણે ડિસ્પ્લે ઉપર જોઈ લઈએ. તો મિત્રો, જોઈ શકો છો આ ફૂંકણી વેચવાની છે. ગામ છે કાવડિયા, તાલુકો છે હળવદ, જિલ્લો છે મોરબી. મોરબી જિલ્લાની આ ફૂંકણી છે અને કિંમતની વાત કરીએ તો માત્ર 1,20,000 રૂપિયામાં આ ફૂંકણી વેચી નાખવાની છે. અને તમે માલિકના મોબાઈલ નંબર નીચે આપેલા છે, વીડિયો ચાલુ છે એની, અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલા છે, ત્યાંથી ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને આ ફૂંકણી આસાનીથી તમે ખરીદી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.